નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની અંદર ચેપ રોધક ઔષધો વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. તો આ ઔષધો શેના માટે ઉપયોગી છે, એકદમ ટૂંકો જ પ્રશ્ન છે, બરાબર? તમને એક માર્કમાં પણ પૂછાઈ શકે છે, એટલે આપણે આ ટોપિક ભણવો ખૂબ જ જરૂરી છે, બરાબર? તો સૌથી પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો વાત કરીએ ચેપરોધક ઔષધો, તો એક કે બેક્ટેરિયાની જે વૃદ્ધિ અટકાવી, જે બેક્ટેરિયા દ્વારા જે રોગો થતા હોય છે એ રોગોની સારવાર માટે તથા જે ચેપ થતો હોય છે એ ચેપને અટકાવનાર ઔષધોને આપણે ચેપરોધક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે કહીએ કે ચેપરોધક ઔષધો એટલે ચેપ થતો અટકાવે એવા ઔષધો આપણે ઉપયોગ કરીએ તો ચેપ થતો અટકે, એટલે એને ચેપરોધક ઔષધો તરીકે ઓળખી શકીએ. દાખલા તરીકે અહીંયા ફિનોલ એ અગત્યનો ફિનોલિક ચેપરોધક છે. ફિનોલ એટલે કે આ રીતે એનું બંધારણ હોય છે, બેન્ઝીનની રિંગ, એના ઉપર OH ગ્રુપ જોડાયેલું હોય છે, તો એને આપણે ફિનોલ કહીએ છીએ. એ કેવો છે? ચેપરોધક છે. ત્યાર પછી ડેટોલ પણ જાણીતો ચેપરોધક છે. આ પણ ખાસ તમારે યાદ રાખવાનું. ચેપરોધક ઔષધોના ઉદાહરણ આપો તો તમારે ફિનોલ અને ડેટોલ પણ તમે લખી શકો છો. તો આ ઉપરાંત ક્લોરામિન ટી છે, ક્લોરામિન ટી, સલ્ફાનિમાઇડ અને તેના વ્યુત્પન્નો એ અગત્યના ચેપરોધક ઔષધો માલુમ પડ્યા છે, બરાબર? સામાન્ય રીતે તમારે બે ઉદાહરણ યાદ રાખવાના છે, ફિનોલ અને ડેટોલ, બરાબર? ત્યાર પછી આગળ વાત કરીએ તો સલ્ફાડાયઝિન છે, સલ્ફાથાયાઝોલ છે, સલ્ફાપિરિમિડિન વગેરે સલ્ફા ઔષધો પણ જાણીતા ચેપરોધક ઔષધો છે, બરાબર? સલ્ફા ઔષધો પણ આપણે એક વિડીયોની અંદર આપણે જોઈશું, બરાબર? અને એ પણ ચેપરોધક ઔષધો તરીકે જાણીતા છે અને આની જે સંશ્લેષણ પણ આગળ આવશે સલ્ફા થાયાઝોલને, બરાબર? તો એ પણ આપણે આગળ જોઈશું. ત્યાર પછી વધુ વાત કરીએ તો એક્રીફેવલિન છે, crystal violet, malachite green, picric acid છે, DDT છે વગેરે એ અગત્યના જંતુનાશક ચેપરોધક છે. જંતુનાશક એટલે કે જંતુનાશકને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ પેસ્ટિસાઇડ. પેસ્ટિસાઇડ એટલે કે જંતુનાશક, એટલે કે જંતુઓથી રક્ષણ કરે, જંતુઓની જે વૃદ્ધિ થતી હોય એને અટકાવે, એનાથી ચેપ થતો હોય અટકાવે. જો જંતુનાશક ચેપરોધક તરીકે આ ઉપયોગી છે. અહીંયા તમને ફિનોલનું બંધારણ દોરેલું છે. ત્યારબાદ પિક્રિક એસિડ એટલે કે 2,4,6 ટ્રાયનાઇટ્રો ફિનોલ એવું પણ કહી શકીએ, બરાબર? ત્રણ નાઇટ્રો ગ્રુપ જોડાયેલું છે, NO2, બરાબર, અને OH ગ્રુપ જોડાયેલું છે. ત્યાર પછી ડીડીટી, ડીડીટીનું ફૂલ ફોર્મ પૂછી શકે છે, ડાયક્લોરો ડાયફિનાઇલ ટ્રાયક્લોરો ઇથેન, બરાબર? અહીંયા CHCl CCl3 આ રીતે જોડાયેલું છે અને બંને બાજુ રિંગ જોડાયેલી છે, એરોમેટિક રિંગ, અને અહીંયા ક્લોરિન છે અને અહીંયા પણ ક્લોરિન છે બંને બાજુ. તો ડીડીટીનું પૂરું નામ શું છે? ડાયક્લોરો ડાયફિનાઇલ ટ્રાયક્લોરો ઇથેન, બરાબર. તો આ ચેપરોધક ઔષધોની અંદર આ થોડી ઘણી માહિતી છે. આમાંથી ભાગ્યે જ કોઈ શોર્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે, પણ આપણે આ ટોપિક ભણવો યાદ હોય, ભણ્યા હોય તો આપણે આ યાદ રાખી શકીએ કે શોર્ટ ક્વેશ્ચન પૂછાય તો આપણે લખી શકીએ, બરાબર. તો આપણે આ વિડીયોમાં આટલું જ ચેપરોધક ઔષધો વિશે. અને હજુ સુધી તમે આગળના વિડીયો ના જોયા હોય તો એ પણ જોઈ લેજો. એની અંદર આપણે ઔષધોનું વર્ગીકરણ જોઈ ચૂક્યા છીએ, બરાબર. જ્વરનાશક અને વેદનાહર ઔષધો વિશે માહિતી મેળવી છે, બરાબર. તો એ ટોપિક ખૂબ જ અગત્યના છે. એમાંથી કોઈ પણ એક થિયરી તો 100% આવશે જ અને તમને સંશ્લેષણ પણ આવશે આ યુનિટમાંથી. એટલે એક થિયરી અને એક બે ત્રણ સંશ્લેષણ આવશે, બરાબર. તો આઈએમપી છે એટલા માટે ખાસ બધા વિડીયો એકવાર જોઈ લેવા. અને તમારા મિત્રો જે પણ વિદ્યાર્થીઓ બીએસસી સેમિસ્ટર 6માં અભ્યાસ કરી રહ્યા હોય અને એમને મેજર કેમિસ્ટ્રી હોય તો એ વિદ્યાર્થીઓને આ જરૂર વિડીયો શેર કરવા મારી નમ્ર વિનંતી છે. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.